સંતોના તપોબળ અને શૂરવીરોના બલિદાનોથી પવિત્ર બનેલી સૌરાષ્ટ્રની ધરાના નાઘેર પંથકની આ વાત છે. એક તરફ પડછંદ મોજા મારતો મહાસાગર અને બીજી તરફ ડાલામથ્થા વનરાજોને પોતાના આગોશમાં લેનારા ગીરકાંઠાના પહાડોથી ઘેરાયેલો કોડીનાર તાલુકો તેદી અશાંતિની આગમાં હોમાઈ ગયો હતો. બ્રાહ્મણ, વાણિયા, લોહાણા, મેમણ વગેરે જાતિના લોકો અહીં ખૂબ હળીમળીને વેપાર ધંધો કરતા. સોળે કળાએ ખીલી ઉઠેલા આ વિસ્તારમાં મુમનાઓએ લોકોને મારવા, લૂંટવા અને રંજાડવાનું ચાલુ કર્યું. એટલું જ નહીં, પરંતુ લોકો આ લૂંટારાઓથી એટલા ભયભીત હતા કે તેઓ રાજમાં ન તો તેમના વિરુદ્ધ ફરિયાદ કરતા અને જો કોઈ ફરિયાદ પણ કરે તો સત્ય જુબાની આપવાની કોઈ હિંમત ના કરતા. એ સમયના વડોદરા રાજ્યના સુબા તરીકે વિઠ્ઠલરાવ દેવાજી કાર્યરત હતા. તેમણે વિચારી લીધું કે કોઈ પણ સંજોગોમાં આ લૂંટારાઓને અંકુશમાં લેવા જરૂરી છે. એ માટે સ્થાનિક પ્રજાનો સહકાર અનિવાર્ય બને છે. વિઠ્ઠલરાવ સારી રીતે જાણતા હતા કે કોડીનાર તાલુકાની આસપાસના ગામડાઓમાં આવા અત્યાચારીઓ સામે બાથ ભીડી શકે તેવા શૂરવીર રાજપૂતો વસાહત કરે છે. કોડીનારના મધ્યમાં વહેતી શિંગવડા નદીના તટ પાસે આસપાસના તમામ ગામો અને વિવિધ સમાજોના અગ્રણીઓને બોલાવી એક વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું. એ કાળે બીડું ફેરવવાની પરંપરા પ્રચલિત હતી. એક એવી પરંપરા જેમાં બ્રાહ્મણ યુવકના હાથમાં તાંબાનો કળશ સોંપવામાં આવે અને તેમાં નાગરવેલનું તાજું પાન, લવિંગ અને સોપારી એ ઐતિહાસિક બીડાના પ્રતીક સ્વરૂપે બાંધવામાં આવે અને આ બીડાને સભામાં ફેરવવામાં આવે. બીડું ફેરવાયું, મૌન છવાયું. કારણ કે જો આ બીડું કોઈ ન ઝડપે અને પાછું ફરે તો પરંપરા પ્રમાણે તે બીડું ફેરવનારનું જીવનતંત્ર સમાપ્ત થાય, એટલે કે તેમને તરત મૃત્યુદંડ અપાય. પોતાના ક્ષત્રિય ધર્મનું પાલન કરતા કારડિયા રાજપૂત યોદ્ધા દેદાજી બારડ સભામાં દૃઢ પ્રતિજ્ઞા લે છે અને તે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે બીડું ઝડપે છે અને વચન આપે છે કે પંદર દિવસની અંદર મુમનાઓને કાં તો એમના કરતૂતો છોડાવીશ અથવા તો કોડીનાર છોડાવીશ. બાદમાં દેદાજી બારડ કટીમાં તલવાર કસી સીધા મુમનાઓના પ્રદેશમાં પ્રવેશ કરે છે. તેઓના દરવાજે ત્રાડ પાડે છે અને અગ્નિસમા અવાજે એલાન કરે છે, લડવા માટે તૈયાર રહો, કાં તો કોડીનાર છોડીને ચાલ્યા જાઓ, નહીતર એક પણને જીવતો નહીં છોડું.
આ સીમા હલાવતી લલકારથી આખો પ્રદેશ ધ્રુજવા લાગ્યો. ત્યારે સોરઠની ધરાએ દુહો ગુંજાવ્યો, રોતી બોલે બીબીઓ, પિયુ ચાલો પરદેશ, કાળ જાગ્યા કારડિયા, દેદાજી સોરઠ દેશ. મુમનાઓ કે જેઓ લૂંટ, ત્રાસ અને ભયના આધારે શાસન કરતા, તેમને સમજાઈ ગયું કે હવે આ ધરાના દેદાજી બારડની પ્રતિજ્ઞા સામે એમની એક પણ નહીં ચાલે. તેથી તેઓ સમય ગુમાવ્યા વિના માત્ર દસ જ દિવસની અંદર કોડીનાર છોડીને ચાલ્યા જાય છે. કોડીનારમાં પુનઃ શાંતિ સ્થાપિત થાય છે, પ્રજાની ખુશીઓ ફરી ખીલી ઉઠે છે અને સમગ્ર પંથકમાં દેદાજી બારડના શૌર્યની ગાથા ગવાતી રહે છે. નામદાર ગાયકવાડ સરકારે દેદાજીના શૌર્યથી પ્રભાવિત થઈ તેમનું જાહેરમાં સન્માન કરે છે અને દેવળી ટીંબો, અઢીસો વીઘા જમીન, સોનાની મૂઠવાળી ચાંદીની તલવાર અને તામ્રપત્ર પર લખાયેલ શ્રેષ્ઠ શૂરવીરનું બિરુદ એનાયત કરવામાં આવે છે. અને ત્યારથી જ આ પાવન ધરાનું નામ પડે છે દેવળી દેદાજીની. દેદાજી માત્ર યોદ્ધા ન હતા, તેઓ લોકહિતમાં જીવતા સંત સ્વરૂપ વ્યક્તિ હતા. એક પ્રસંગે ચારણ કુટુંબે વિશ્વાસપૂર્વક સોંપેલા દાગીના પરત ન મળતા દેદાજીએ ન્યાય કરી અને તેમની સંપત્તિ પરત અપાવી હતી. બીજા પ્રસંગે એક દંપતી કે જેઓ સંતાન પ્રાપ્તિ માટે દેદાજી બારડની માનતા રાખે છે અને જ્યારે પુત્ર જન્મે છે ત્યારે દંપતી માનતા ચડાવવા દેવળી આવે છે. દેદાજીના માથા પર નાળિયેર વધેરવામાં આવે છે અને નવાઈની વાત એ છે કે નાળિયેરના બે ફાડ થઈ જાય અને એ પણ માથાને સ્પર્શ કર્યા વિના. આ ઘટના એ દેદાજીના સંતપણાનું અનોખું દ્રષ્ટાંત પૂરું પાડે છે. કોડીનાર તાલુકાનો રાજકીય વહીવટ યોગ્ય રીતે ચાલે એ માટે વિવિધ જાતિના પટેલોને દેવળીમાં વસાવી સામાજિક એકતા અને સમરસતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલું. દેવળી એ માત્ર ગામ નથી, એક ગૌરવ ગાથા છે, જ્યાં સોરઠના રક્તમાં રમી ગયેલ શૂરવીરતા અને સંતપણું આજે પણ ધબકે છે. ઉપરાંત આ ગામના નામની ઉત્પત્તિની વાત એ પણ એટલી જ અનોખી છે જેટલી તેમની ગાથા. કોઈ દુર્લભ અને અત્યંત ઘાતક રોગથી પીડાતા કાજ ગામના એક વાણિયા કે જેમના માટે સમગ્ર પંથકના વૈદો, હકીમો અને મંત્રો બધું નિષ્ફળ ગયું હતું, એક દિવસે જીવથી હાર માનીને તે આત્મહત્યાના રાહ પર નીકળે છે. તેઓ મધ્ય માર્ગે દેવળી ગામે આવેલ પ્રાચીન કૂવાનું પાણી પીએ છે અને નવાઈની વાત એ છે કે પહેલા જ ઘૂંટ સાથે તેમણે થોડી તંદુરસ્તી અનુભવી. આ પાણી તેમને દિવસે દિવસે સાજું કરવા લાગ્યું અને માત્ર થોડા જ દિવસોમાં એ રોગ કે જે માટે તેમણે જીવ ગુમાવવાનો સંકલ્પ કર્યો હતો એ સંપૂર્ણ સમાપ્ત થાય છે. મરવા નીકળનાર વ્યક્તિનો રોગ મટી જાય છે અને તેમનો દેહ વળી જાય છે, નવી તંદુરસ્તી પામે છે. તેથી એવું માનવામાં આવે છે કે દેહ એટલે શરીર અને વળી એટલે પાછું સાજું થવું. એથી દેહ વળી અને એનાથી બને છે દેવળી. તે પોતાના ઘરે પાછા જઈ પરિવારને આ આશ્ચર્યજનક ઘટનાની વાત કરે છે. મરવા નીકળનાર એ વાણિયાના દીકરાનો પરિવાર દેવળી આવે છે અને ત્યાં કૂવાની જગ્યાએ એક પગથિયાવાળી વાવ બંધાવે છે અને ત્યાં તખ્તી મારે છે. સૈકાઓથી રાજસત્તાના કેન્દ્રમાં રહેલા આ ગામમાં પંદરથી વધુ સ્થળોએ ઊભેલી પચાસથી વધુ ખાંભીઓ, જે માત્ર પથ્થરના સ્તંભ નથી, પરંતુ અહીંના રાજપૂતો અને અન્ય જ્ઞાતિ જાતિના લોકોના ત્યાગ, બલિદાન અને અખંડ શૌર્યગાથાના જીવંત સ્મારકો છે.